કિશનવાડી જલારામ ચોક ખાતે આવેલ મેલડી માતાના મંદિરે ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. કિશનવાડી જલારામ ચોક પાસે આવેલા મેલડી માતાના મંદિરે ભક્તિમય વાતાવરણમાં ભંડારાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મેલડી માતાનું આ ધામ ભક્તો માટે શ્રદ્ધા અને આસ્થાનું અનમોલ કેન્દ્ર બની ચૂક્યું છે. વર્ષ દરમિયાન મંદિર પરિસરમાં અનેક ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ કડીમાં હાલમાં જ માતાજીના આશીર્વાદથી ભવ્ય મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 8 વર્ષથી મંદિરના ભુવાજી કૃષ્ણાભાઈ અને તેમના સહયોગી કાર્યકર્તાઓની નિષ્ઠા અને સમર્પણથી આ કાર્યક્રમ સફળતાપૂર્વક આયોજિત કરવામાં આવે છે. મહાપ્રસાદના પાવન અવસરે આસપાસના વિસ્તારોમાંથી માઈ ભક્તો મંદિર પરિસરમાં ઉમટી પડ્યા હતા. ભક્તો દ્વારા માતાજીના દર્શન, અર્ચન અને મહાપ્રસાદનો લાભ લેવાયો હતો. ધાર્મિક કાર્યક્રમો અંતર્ગત જવારા સ્થાપના, જવારા વળાવવાની વિધિ, માતાજીનો હવન અને મહાપ્રસાદીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં વિશાળ સંખ્યામાં માઈ ભક્તોએ ભાગ લઈને ધન્યતાનો અનુભવ કર્યો હતો. મંદિરે થયેલ આયોજન અને દરેક પ્રવૃત્તિની વિસ્તૃત માહિતી અવગત કરાવવામાં આવ્યા હતા.
કિશનવાડી જલારામ ચોક, એમાં આ મહાપ્રસાદીનું આયોજન કરેલું છે અને 9 દિવસના જવારા હતા.
શેનું આયોજન કરી રહ્યા છો?
માતાજીનું વિસર્જન કર્યા પછી પ્રસાદીનો પ્રસંગ રાખેલો છે.
ગઈકાલે જવારા બી આપણે વિસર્જન કર્યા, ક્યાં ક્યાં વિસર્જન કર્યા, કેટલા વર્ષથી સ્થાપના કરો છો?
5 વર્ષથી.
આ કિશનવાડીમાં જલારામ ચોક કરીને એક વિસ્તાર છે આજવા રોડ પાસે. અહીંયા ઘણા સમયથી અમારા કૃષ્ણ બુવાજીના તરફથી ભવ્યથી ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવે છે. તમે જોઈ શકો છો, હજારોની સંખ્યામાં લોકો પ્રસાદનો લાભ લઈ રહ્યા છે અને આનાથી બી આગળ આ કાર્યક્રમ ચાલતો રહેશે. મા મેલડીના આશીર્વાદથી અમે હજુ આગળ વધતા રહીશું અને આખા VADODARAમાં આ પહેલાં પહેલો મોટો મંદિર થશે એવી અમે પૂરું લગનથી આ કામ કરતા રહીશું. આગળના આવતાના સમયમાં હવે VADODARAનો હવે કોઈ જગ્યા નહીં ઓછી રહેશે કે જ્યાં માતાજીનો પ્રસાદ ના પહોંચે. અને અમારા કૃષ્ણ બુવાજી VADODARAની પ્રજા માટે પણ બે શબ્દ કહેવામાં આવશે.
કેટલા વર્ષથી આપણે આયોજન કરો છો આ ભંડારામાં પ્રસાદીનું?
અમે લગભગ 5થી 6 વર્ષથી આ આયોજન રાખી છે.
આપનું નામ?
મારું નામ છે સાગર શિતોળે. હું મુજમોડા વિસ્તારથી આવું છું. આ મારા બધા મિત્રો ખાસા સમયથી એમના સાથે જોડાયેલા છે અને જોડતા રહીશું.